તળાજા તાલુકાના પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ મહાદેવ મંદિર સહિતના વિવિધ શિવાલયોમાં સોમવારે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. શ્રાવણ મહિનાનો સોમવારથી પ્રારંભ થતાં શિવજીના મંદિરોમાં હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. દેવાધિદેવ મહાદેવની ભક્તિ ઉપાસનાનું શ્રાવણ મહિનામાં વિશેષ મહાત્મય છે, ત્યારે શહેર અને તાલુકામાં આવેલા શિવાલયોમાં ત્રણ પ્રહરની મહાપૂજા સાથે હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો છે. એક માસ સુધી સોમેર ધર્મ આસ્થાનો ભવ્ય માહોલ જોવા મળશે. શ્રાવણ માસના પ્રારંભ સાથે શ્રદ્ધાળુઓમાં ભારે ખુશી જોવા મળી રહી છે. આ વખતે 77 વર્ષ બાદ અનોખો સંયોગ આવ્યો છે. આ વર્ષે શ્રાવણ માસનો પ્રારંભ સોમવારથી થયો છે અને જ્યારે શ્રાવણ મહિનામાં છેલ્લો દિવસ પણ સોમવાર છે, ત્યારે ગઈકાલે પ્રથમ સોમવાર હતો, જેને લઈને વહેલી સવારથી જ શિવ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. વહેલી સવારે 5 વાગ્યેથી લઈને શિવ મંદિરમાં ભગવાનની સેવા પૂજા કરતા શિવ ભક્તો જોવા મળ્યા હતા. તેમજ આખો દિવસ અને ગત મોડી રાત સુધી મોટાભાગના શિવ મંદિરમાં પૂજા અર્ચના શરૂ રહી હતી. જ્યારે પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથની વાત કરવામાં આવે તો અહીં પણ વહેલી સવારથી શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. દિવસભર મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. સાથે સાથે બહેનોને દિવાસાનું જાગરણ પણ હોય, જેને લઈને પણ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યો હતો. વહેલી સવારે 5 વાગ્યેથી લઈને મોડી રાત સુધી ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. તેવી જ રીતે તળાજા તાલુકાના નવા સાંગાણા ગામે આવેલ જાલનાથ મહાદેવ મંદિર તેમજ શેત્રુંજી નદીના કાંઠે આવેલ ત્રિવેણી મહાદેવ મંદિર સહિતના દરેક શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. અલંગ નજીક આવેલ પવિત્ર નાના ગોપનાથ મહાદેવ મંદિર સહિતના વિવિધ શિવાલયોમાં શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી, જેને લઈને પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ મહાદેવ મંદિર તળાજા તાલુકાના દાઠા પોલીસ મથક નીચે આવતું હોય, અહીં જીઆરડી, હોમગાર્ડ જવાનો તેમજ પોલીસ જવાનો દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ભક્તોને કોઈ પણ જાતની અગવડતા ન પડે તે માટે પણ પોલીસ સતત ખડેપગે ફરજ બજાવતી જોવા મળી હતી.